નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ પોલીસ કોસ્ટેબલ અને અધિકારી સાથે બનેલ સત્ય ઘટના વિશે. પાંચમી જૂન બે હજાર નવ, શુક્રવારના બપોરે ત્રણ વાગ્યા આસપાસ હું બેંગ્લોરના ઇન્દિરાનગરમાં એંસી ફૂટના રસ્તા પર મારી કાર ડ્રાઈવ કરતો હતો. જેવો મુખ્ય રસ્તા પર આવ્યો કે ટ્રાફિક પોલીસે મારી કાર અટકાવી ને મારું ડ્રાઇવિંગ લાયસન્સ અને કારના રજિસ્ટ્રેશન પર પેપર પર સબ ઇન્સ્પેક્ટરને બતાવવાનું કહ્યું. મેં તેમને મારું ડ્રાઇવિંગ લાયસન્સ બતાવ્યું. સબ ઇન્સ્પેક્ટરે મને કારના વીમાના કાગળ તથા પોલ્યુશન એમિશન સર્ટિફિકેટ બતાવવા કહ્યું. હું કાર તરફ વળ્યો ત્યારે મને યાદ આવ્યું કે આમાંથી એક પણ ડોક્યુમેન્ટ મારી પાસે હતા નહીં. મેં આ ગફલત માટે મારી જાતને કોસી અને સબ ઇન્સ્પેક્ટરને આ બાબત જણાવીને પૂછ્યું કે આગળ શું કાર્યવાહી કરવાની છે? તેમણે બધું હસીને જણાવ્યું, આ બે ડોક્યુમેન્ટ નથી તો છસો રૂપિયાનો દંડ ભરવો પડશે, પણ એમ કરો, મને ત્રણસો આપી દો, આપણે વાત આગળ નહીં વધારીએ. મેં પાકીટ કાઢીને કહ્યું, હું દંડ ભરી દઉં છું, તમે મને પાવતી આપો. અચાનક ઇન્સ્પેક્ટરના તેવર બદલાઈ ગયા. તેમણે સખત અવાજમાં મને કહ્યું, દંડ અગિયારસો રૂપિયા છે, સમજ્યા? મેં તેમને અગિયારસો રૂપિયા આપ્યા અને પાવતી લીધી. મને નવાઈ લાગી કે અચાનક જ દંડની રકમ લગભગ બેવડી કેમ થઈ ગઈ? મેં ત્રણસો રૂપિયાની લાંચ આપવાની ના પાડી એટલે? ઘરે જઈ મેં ઇન્ટરનેટ પર તપાસ કરી તો જાણવા મળ્યું કે બેંગ્લોર ટ્રાફિક પોલીસની વેબસાઇટ છે. આમાં લાગુ પડતા દંડની વિગતો હતી. આ વેબસાઇટ પર ફરિયાદ કરવા માટે પણ એક પેજ હતું. આની ઉપર એડિશનલ કમિશનર ઓફ પોલીસ, ટ્રાફિકનો ઈમેલ હતો. મેં તેમને ઈમેલ કરીને બધી વિગત જણાવી. આની એક નકલ લોકાયુક્તને પણ મોકલી. મેલ મોકલ્યા બાદ મને સારું લાગ્યું, કારણ કે મને લાગ્યું કે મેં જાગૃત નાગરિક તરીકે મારી ફરજ બજાવી છે. બીજે દિવસે બપોરે મેં મેલ ચેક કર્યો તો એમાં એસીપી ટ્રાફિક તરફથી ત્રણ મેલ હતા. પહેલામાં લખેલું હતું કે લાંચ ન આપી અને દંડ ભરી દીધો તે યોગ્ય હતું. બીજામાં મને મારી લેખિત ફરિયાદ ફેક્સ દ્વારા મોકલાવવા જણાવેલું અને ત્રીજા મેલમાં તેમણે એમનો ઓફિસ અને મોબાઈલ ફોનના નંબર જણાવેલા અને મને ફોન કરવા લખેલું, જેથી તેઓ આ બાબતમાં થઈ રહેલ કાર્યવાહી માટે મને વાકેફ કરી શકે.
આઠમી જૂને મને એસીપી ટ્રાફિક તરફથી મેલ મળ્યો કે જે ઇન્સ્પેક્ટરે મારી પાસે લાંચ માંગેલી તેમને સસ્પેન્ડ કરવામાં આવેલ છે. મેં તેમને ફોન કરીને આટલી ઝડપથી કાર્યવાહી કરી અસરકારક પગલાં લેવા બદલ આભાર માન્યો. તેમણે પોતાનો પરિચય આપ્યો અને મને ધન્યવાદ આપી જણાવ્યું કે ઘણા નાગરિકો પોલીસ સામે ફરિયાદ કરે છે, પણ જ્યારે તેમને લેખિતમાં આપવાની વાત કરીએ તો મોટા ભાગના ફરિયાદી પ્રતિભાવ નથી આપતા. તેમણે તેમના પોતાના અધિકારીના વર્તન બદલ દિલગીરી વ્યક્ત કરી. તેમણે જણાવ્યું હતું કે સબ ઇન્સ્પેક્ટરે તમારા પેપર માંગવાની જરૂર ન હતી, કારણ કે તમે ટ્રાફિકના નિયમોનો ભંગ નહોતો કરેલો. વાતચીતના અંતે તેમણે મને તેમની ઓફિસમાં આવીને ચા પીવાનું આમંત્રણ આપ્યું. ફોન મૂક્યા બાદ મને વિચાર આવ્યો કે આ તો માની ન શકાય તેવી વાત બની ગઈ. મારી ફરિયાદના અડતાલીસ કલાક બાદ લાંચ માંગનાર અમલદાર સસ્પેન્ડ થઈ ગયેલા. મારે આ વ્યક્તિને મળવું હતું જેમણે સરકારી અધિકારી વિશેનો મારો અભિપ્રાય સમૂળગો બદલી નાખેલો. થોડા દિવસો બાદ તેમની સાથે સમય નક્કી કરીને હું તેમની ઓફિસે ગયો. હું નિર્ધારિત સમય કરતાં વહેલો પહોંચેલો. મને તરત જ તેમની કેબિનમાં લઈ જવામાં આવ્યો, જ્યાં તેઓ એક પ્રતિનિધિમંડળ સાથે વાતચીત કરતા હતા. બરાબર સાડા ચારના ટકોરે તેમણે મીટિંગ પૂરી કરી અને મારી તરફ વળ્યા. પછીની વીસ મિનિટ તેમણે બેંગ્લોરના ટ્રાફિક નિયમન માટેની વાતો કરી. અલબત્ત, તેમની સાથે મેં ચા પીધી. તેમની વિદાય લેતાં મેં કહ્યું, ઘણા વખતથી મારા સગાં અને મિત્રો મને ભારત છોડીને પશ્ચિમના દેશોમાં સ્થાયી થવાનું કહે છે. મેં એમની વાત નકારીને ભારતમાં જ રહેવાનું પસંદ કરેલું છે. તમારા જેવાને મળીને મને લાગે છે કે મારી પસંદગી યોગ્ય છે. તેમણે સરળ સ્મિત આપીને મારી સાથે હાથ મિલાવ્યો. બહાર નીકળીને મેં વિચાર્યું કે જો આવા ઓફિસરો સરકારમાં હોય તો ભ્રષ્ટાચારથી ખદબદતા આ દેશ માટે આશાનું કિરણ છે. જરૂરી એ છે કે આપણે નાગરિક તરીકે લાંચ આપવાની ના પાડીએ અને કોઈ લાંચ માંગે તો તેની સામે ફરિયાદ કરીએ. મહાત્મા ગાંધીનું વાક્ય યાદ આવ્યું, દુનિયાને બદલવી હોય તો પહેલા જાતને બદલો. મને સમજાયું કે બદલવાની શરૂઆત પોતાનાથી જ થાય છે. દેખાતા બધા જ વાદળ કંઈ છેતરામણા નથી હોતા. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.